ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી દ્વારા પોક્સો રેપ અને આઈટી એક્ટ હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી જેમાં હકીકત એવી હતી કે ફરિયાદીની દીકરી જેની ઉંમર પંદર વર્ષ અને દસ માસ હતી એમનો ફોન એમના દીકરા દ્વારા ચેક કરવામાં આવેલ હતો એને એમના ફોનમાં સ્નેપચેટમાં વાંધાજનક ચેટ મળી આવી અને એમના ઇન્સ્ટાગ્રામ ઉપરથી એક વિડીયો એમને મોકલવામાં આવેલ હતો જેમાં એમની દીકરી સાથે મુખમેતુન થઈ રહ્યો હતો તો આ હકીકત આધારે પોલીસ સ્ટેશનમાં સંજયભાઈ ધવલ સંજયભાઈ દાદુકિયા એમના સાથે ફરિયાદીની ડિગ્રી મોબાઈલ ઉપર સ્નેપચેટ અને ઇન્સ્ટાગ્રામ મારફતે વાત કરતી હતી અને આરોપી દ્વારા ડિગ્રી સાથે મિત્રતા કેળવી અને એમને લલચાવી ફોસલાવી અને જાનથી મારી નાખવાની ધમકી આપી પછી એમના સાથે એક વખત મુખ મેથુન અને એક વખત ફિઝિકલ રિલેશન બનાવવામાં આવ્યા હતા એના આધારે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ ચોસઠ દો એમ બેસઠ એક સિતર ત્રણસો એક્યાવન ત્રણ અને ની કલમ છ અને આઈટીએક ની કલમ છાસઠ ઈ અને સડસઠ બી હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે અને આગળ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી ફરિયાદીની જે ભોગબન મોબાઈલ ફોન ઉપર અભ્યાસ માટે વિડીયો જોવામાં આવેલ હતા ત્યારે ફરિયાદી દ્વારા આરોપી દ્વારા ભોગવન ના ડિગ્રીને સ્નેપચેટ ઉપર એક રિક્વેસ્ટ મોકલવામાં આવેલ હતી અને એમના પછી ત્યાંથી વાતચીત એમની વચ્ચે શરૂ થઈ હતી